નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
નવસારી જલાલપોર તાલુકા પેન્શનર મંડળની કારોબારી સમિતિ પ્રજાપતિ આશ્રમના હોલમાં યોજાઈ હતી, ત્યારે દિનેશભાઈની અધ્યક્ષતામાં આ યોજાયેલી કારોબારી સમિતિમાં આગામી દિવસના વિવિધ કાર્યક્રમો અને પેન્શનર મંડળના એક અલાયદા મકાન માટેના આયોજન અંગે ચર્ચા કરવામાં આવી હતી. આ પ્રસંગે દિલીપભાઈ નાયક સહિતના કારોબારી સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
ચીખલી જેસીઆઈના પ્રમુખ પદે મહિલા અગ્રણી કલ્પનાબેન ગાવિતની વરણી કરવામાં આવી. ત્યારે યુવાનોના વિકાસ અને વિવિધ સેવાકીય પ્રવૃત્તિ કરતી સંસ્થા જેસીઆઈમાં આગામી વર્ષ માટે પ્રમુખ પદે ચીખલી તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ કલ્પનાબેન ગાવિતની ગાર્ડા કોલેજના આચાર્ય ડોક્ટર ધરમવીર ગુર્જર, પ્રાધ્યાપક ડોક્ટર આશા ગોહિલ, ટ્રેનર મીનાક્ષી ભટનાગર ઉપરાંત લલિત બલદાનિયા સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં મજીગામ સાઈધામ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં વરણી કરવામાં આવતા તમામે કલ્પનાબેનની વરણીને વધાવી લઈ અભિનંદન પાઠવ્યા હતા. શ્રીરંગ પરિવાર નવસારીના ભક્તોએ ભક્તિભાવપૂર્વક ભગવાન દત્તાત્રેયની જન્મજયંતિ ઉજવણી ભક્તો દ્વારા આજરોજ જલારામવાડી કાલિયાવાડી ખાતે કરવામાં આવી. ત્યારે જેમાં પરેશભાઈના હસ્તે ભગવાન દત્તાત્રેયની પાદુકા પૂજન કરવામાં આવ્યું હતું. રંગ પરિવારના કનુભાઈ જોશી, ભક્તેશભાઈ દેસાઈ, અશોક જોશી, કર્મકાંડી નિશાંતભાઈએ પૂજન વિધિ કરાવી હતી. ભગવાન દત્તાત્રેયના ભજન કીર્તન બાદ આરતી કરી જન્મોત્સવ ઉજવાયો હતો. આ પ્રસંગે ભક્તો માટે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સુરખાઈ ધોડિયા સમાજ હોલ ખાતે સમાજના ડોક્ટરોનો સ્નેહ મિલન સમારંભ યોજાયો. ત્યારે સુરખાઈ ધોડિયા સમાજ હોલ પર ધોડિયા સમાજના ડોક્ટરોનું સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન થયું હતું. ધોડિયા સમાજ ડોક્ટર એસોસિએશન તરફથી દર વર્ષે ડિસેમ્બર મહિનામાં એમના સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ આ કાર્યક્રમનું આયોજન ખૂબ જ સફળતાપૂર્વક કરવામાં આવ્યું હતું. નવસારી જિલ્લામાં જિલ્લા કક્ષા સૂર્ય નમસ્કાર સ્પર્ધા યોજાઈ. ત્યારે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ, રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ પ્રેરિત અને નવસારી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આયોજિત સૂર્ય નમસ્કાર સ્પર્ધા બે હજાર ત્રેવીસ ચોવીસમાં ગ્રામ્ય વોર્ડ કક્ષાએ મોટી સંખ્યામાં સ્પર્ધકોએ ભાગ લીધો હતો, જેમાંથી વિજેતા થયેલાઓએ તાલુકા અને નગરપાલિકા કક્ષાએ ભાગ લીધો હતો.
જેમાંથી આજે જિલ્લા કક્ષાની સ્પર્ધામાં શ્રેષ્ઠ સત્તાવીસ ભાઈઓ અને સત્તાવીસ બહેનોએ ભાગ લીધો હતો. ગ્રામ્ય લેવલ અને વોર્ડ લેવલના વિજેતાઓ, તાલુકા લેવલ અને નગરપાલિકામાં વિજેતા થયેલા સ્પર્ધકો માટે જિલ્લા કક્ષાએ sir C J N Z Madresa high school Navsari ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. ટાટા ગર્લ્સ હાઈસ્કૂલ સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં જિલ્લા કક્ષાએ ઝળકી. ત્યારે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આયોજિત રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર મહાઅભિયાન અંતર્ગત જિલ્લા કક્ષાની સૂર્ય નમસ્કાર સ્પર્ધા બે હજાર ત્રેવીસ ચોવીસ sir C J N Z Madresa high school Navsari ખાતે યોજાઈ હતી, જેમાં બાઈ નવાઝબાઈ ટાટા ગર્લ્સ હાઈસ્કૂલની વિદ્યાર્થીની પવાર દિયા કૃષ્ણકાંતે પ્રથમ ક્રમાંક મેળવી એકવીસ હજાર રૂપિયાનો પુરસ્કાર પ્રાપ્ત કરેલ છે. શાળાના આચાર્ય યાસ્મીન પટેલ તથા સમગ્ર શાળા પરિવારે વિદ્યાર્થીનીને તેમજ તેને તાલીમ આપનાર વ્યાયામ શિક્ષક જયપાલસિંહ ઝાલાને અભિનંદન પાઠવ્યા હતા તથા રાજ્ય કક્ષાએ ઉત્તરોત્તર સિદ્ધિઓ પ્રાપ્ત કરે એવી હાર્દિક શુભેચ્છાઓ આપી હતી. પાર્ટી ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ટ્રાઇબલ ટાઈગર જામનપાડા ટીમ વિજેતા. ત્યારે પાર્ટી મિનેશ પટેલે અને આદ્યશક્તિ ગ્રુપ દ્વારા પ્રતિવર્ષ અનુસાર આ વર્ષે પણ નાતાલ પૂર્વે ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન તારીખ ત્રેવીસ, ચોવીસ અને પચીસમી ડિસેમ્બરના રોજ પાટી ગામે કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ક્રિકેટ પ્રેમીઓ આ ટુર્નામેન્ટમાં જોડાયા હતા. શ્રી સત્યસાઈ સેવા સમિતિ ગણદેવી દ્વારા તારીખ ચોવીસમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ શ્રી સત્યસાઈ વ્રત કલ્પકમ પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ એકસો આઠ યુગલોએ ભાગ લીધો હતો અને ભગવાન શ્રી સત્યસાઈ બાબાના આશીર્વાદ મેળવ્યા હતા. કુલ નવ બ્રાહ્મણો દ્વારા પૂજા અર્ચના કરવામાં આવી હતી. Day night plastic ball cricket ટુર્નામેન્ટનું આયોજન કરાયું. ત્યારે વાંસદાની ગોદાબારી ગામે યુવા સરપંચ અંકુર ગામિત અધ્યક્ષસ્થાને પ્લાસ્ટિક ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું, જેમાં વાંસદા તાલુકા congress પ્રમુખ નિકુંજ ગાવિત, સરપંચ અંકુર ગાવિત, ભગીરથભાઈ, કમલેશભાઈ, ધર્મેશભાઈ, બિપિનભાઈ, વિકેશભાઈ, વિતેશભાઈ, મયુરભાઈ અને ગામ આગેવાનો અને ગ્રામજનોની ઉપસ્થિતિમાં ટુર્નામેન્ટ ખુલ્લો મુકાયો. મોટી સંખ્યામાં પ્લાસ્ટિક ક્રિકેટ ટીમોએ ભાગ લીધો હતો. મિશન મંગલમ યોજના થકી અમે આર્થિક રીતે નિર્ભર બન્યા છે. આ વાક્ય જય અંબે સખી મંડળના લાભાર્થી સંગીતાબેનના હતા. ત્યારે મેરી કહાની મેરી જુબાની અંતર્ગત ચીખલી તાલુકાના તેજલાવ ગામના સંગીતાબેન પટેલ જણાવે છે કે જય અંબે સખી મંડળની રચના કરી હતી, જેમાં દસ જેટલી બહેનો જોડાઈ હતી, જેમાં દર મહિને અમે બસો રૂપિયાની બચત કરીએ છીએ. અમને બરોડા ગુજરાત ગ્રામીણ બેંકમાંથી રૂપિયા બે લાખની લોન મળેલ છે. લોનનો ઉપયોગ અમે પશુપાલનમાં કર્યો હતો. પશુપાલન વ્યવસાય થકી અમે આર્થિક રીતે સદ્ધર બની ઘરમાં મદદરૂપ બનીએ છીએ. અમે જે બચતના રૂપિયા વેડફી નાખતા હતા, હવે આ યોજનામાં જોડાવાથી અમે આત્મનિર્ભર બન્યા છીએ.
વાંસદા નગરના ધર્મપ્રેમી લોકોએ શ્રીરામ મંદિરના ઉજવણીના ભાગરૂપે અક્ષતના એકાવન હજાર નંગ પેકેટ બનાવ્યા હતા. ત્યારે વાંસદાની ધર્મપ્રેમી લોકોએ એકબીજાના સહયોગથી અયોધ્યાથી બ્રાહ્મણો અને પંડિતો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ દ્વારા પૂજિત પવિત્ર અક્ષત આપ્યા હતા, જેમાં બીજા છસો કિલો ચોખાનો ઉમેરો કરીને ઉપરથી આવેલા નિર્દેશ અનુસાર ચોખ્ખું ઘી, હળદર અને કંકુ ઉમેરીને ટોટલ એકાવન હજાર નંગ પેકેટ બનાવ્યા હતા. ત્યારે આ ચોખા વાંસદા તાલુકાના તમામે તમામ ગામડાઓમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા નિમિત્ત અલગ અલગ સમિતિઓ સાથે સંકલન કરીને વિતરણ કરવામાં આવશે. કેવીકે નવસારી ખાતે આંબાની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિની તાલીમ યોજાઈ. ત્યારે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર નવસારી ખાતે આંબાની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ માટેની તાલીમ તારીખ છવ્વીસમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ યોજવામાં આવી હતી. આ તાલીમમાં કેવીકેના વરિષ્ઠ વૈજ્ઞાનિક વડા ડોક્ટર કિંજલ શાહ ઉપસ્થિત સર્વેનું સ્વાગત કરતા કચરામાંથી કંચન જેવું નાડેપ ખાતર બનાવવા પદ્ધતિ વિશે રસપ્રદ માહિતી આપી હતી. વાંસદાના શુભમ નેત્ર સેવા ટ્રસ્ટ સીતાપુર દ્વારા ગામ માછી સાદડામાં પ્રાથમિક શાળામાં નેત્ર શિબિર યોજાઈ. ત્યારે વાંસદા તાલુકાના શુભમ નેત્ર સેવા ટ્રસ્ટ સીતાપુર દ્વારા ગામ માછી સાદડામાં પ્રાથમિક શાળામાં નેત્ર શિબિર યોજાઈ હતી. નેત્ર શિબિર Inner Wheel Club of Navsari district ત્રણસો છની સો વર્ષની ઉજવણી નિમિત્તે જનસેવા અર્થે યોજવામાં આવી હતી. આ શિબિરમાં પૂજનીય ગિરીશ બાપુ, ઇનરવ્હીલ ક્લબના પ્રમુખ કીર્તિબેન કાપડિયા, રક્ષાબેન પટેલ, બીનાબેન દેસાઈ, દિનાસબેન પટેલ, પૂર્વીબેન નાયક, ગામના સરપંચ પ્રવીણભાઈ પટેલ, હરસિંહભાઈ ગામિત, બાબુભાઈ પટેલ, પ્રવીણભાઈ માળવી, રાજુભાઈ ગામિતના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. વાંસદાના બારતાડ ગામે પ્રગતિશીલ ખેડૂતોને તાલીમ અપાઈ. ત્યારે પ્રગતિશીલ ખેડૂતોની તાલીમ વાંસદા તાલુકાના બારતાડ ગામે યોજાઈ હતી. તાલીમનું આયોજન કરનાર નવસારી જિલ્લા ખેતીવાડી ઓફિસ તથા નવસારી બાગાયત ઓફિસ કચેરી દ્વારા કરવામાં આવેલ હતી. વિનય મંદિર દાંડીમાં આડત્રીસમો વાર્ષિક ઉત્સવ ઉજવાયો. ત્યારે ગાંધીજીના વિચારોને વિદ્યાર્થીઓના જીવનમાં સંક્રાંત કરવાના ધ્યેય સાથે સ્થપાયેલ ચોપન વર્ષથી કાર્યરત સંસ્થા વિનય મંદિર દાંડીમાં આડત્રીસમો વાર્ષિક ઉત્સવ ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ સાથે ઉજવવામાં આવ્યો. વિકસિત ભારત સંકલ્પ યાત્રા મીઠાબારી ગામે રથનું સ્વાગત કરાયું. ત્યારે કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભોનું વિતરણ, કેન્દ્ર અને રાજ્ય સરકારની ફ્લેગશીપ યોજનાઓના લાભો ગામે ગામ સુધી પહોંચે તેવા આશયથી નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના મીઠાબારી ગામમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આવી પહોંચ્યો હતો, જ્યાં ગ્રામજનો દ્વારા સંકલ્પ યાત્રાના રથનું ભવ્ય સ્વાગત કરી વિકસિત ભારતની સામૂહિક પ્રતિજ્ઞા લીધી હતી.
Vankal ગામે જોખમી વીજપોલ બદલવાની કામગીરીનો પ્રારંભ. ત્યારે વંકાલ ગામે વર્ષો જૂના નમી ગયેલ થાંભલા જોખમી બનતા સ્થાનિકો દ્વારા અનેક રજૂઆત બાદ પણ નિરાકરણ ન આવતા ભાજપના જિલ્લાના કિસાન મોરચાના IT સેલના સહ ઇન્ચાર્જ દીપક સોલંકીની વીજ કંપનીના ઉચ્ચ અધિકારીની રજૂઆત બાદ તંત્ર દોડતું થયું હતું. આ દરમિયાન વંકાલના અગ્રણી અને ભાજપના નવસારી જિલ્લા કિસાન મોરચાના IT સેલના ઇન્ચાર્જ દીપકભાઈ સોલંકી દ્વારા વીજ કંપનીના વલસાડ ડિવિઝનના કાર્યપાલક ઇજનેર સ્વાતિબેન દ્વારા સમગ્ર હકીકતને ગંભીરતાથી લઈ આંતલિયા સબ ડિવિઝનના અધિકારીઓએ સૂચના અપાતા સર્વે બાદ મંગળવારના રોજ ચાર જેટલી ટીમોમાં ચાલીસેક જેટલાનો સ્ટાફ ઉતારી યુદ્ધના ધોરણે કામગીરી કરાતા એક સાથે સાતેક જેટલા વીજ પોલો અને ટ્રાન્સફોર્મર બદલી નવા નાખી દેવામાં પણ આવ્યા હતા. ઘણા લાંબા સમયથી સમસ્યાનું નિરાકરણ આવતા સ્થાનિકોમાં મોટી રાહત સાથે આનંદની લાગણી છવાઈ જવા પામી હતી. દીકરાની હેરાનગતિથી કંટાળીને મહિલાએ એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇન નવસારી ટીમની મદદ લીધી. ત્યારે નવસારી જિલ્લામાંથી એક મહિલાનો એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇન ટીમને કોલ કરીને જણાવ્યું હતું કે તેમનો દીકરો હેરાન કરે છે અને ઘરની બહાર કાઢી મૂકે છે, ઘરમાં જવા દેતા નથી. અભયમ ટીમે તાત્કાલિક સ્થળ પર પહોંચી યોગ્ય કાઉન્સેલિંગ કરી સમાધાન કરાવ્યું હતું. ચીખલી તાલુકાના બામણવાડા ગામે એસિડ પી જનાર પંચોતેર વર્ષીય વૃદ્ધાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું. ત્યારે પોલીસ મથકેથી પ્રાપ્ત માહિતી અનુસાર બાલીબેન છોટુભાઈ પટેલ ચોવીસ ડિસેમ્બરના રોજ ઘરમાં એસિડની બોટલમાંથી એસિડ પી જતા રાનકુવા ખાનગી હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર બાદ વધુ સારવાર અર્થે વલસાડ સિવિલ હોસ્પિટલમાં ખસેડાતા ત્યાં સારવાર દરમિયાન મોત નીપજતા તે અંગેની જાણ જયેશભાઈ ગમનભાઈ પટેલે પોલીસને કરતા પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરી હતી. ગેલલખડીના યુવક પર ત્રણ ઈસમોનો હુમલો. ત્યારે નવસારીના ગેલલખડી સ્થિત ન્યૂ રામનગર ખાતે ભાડાના મકાનમાં રહેતા અને નોકરી કરતા એકવીસ વર્ષીય યુવક બિપિન તેજ પ્રતાપસિંહ રાજપૂત ગતરોજ તારીખ પચીસમી ડિસેમ્બરે રાત્રે સાડા બારથી એક વાગ્યા દરમિયાન ગેલલખડી ચોકલેટ સોસાયટી તરફ જવાના રોડ પર ભીમભાઈની વાડીના ગેટ પાસેથી પસાર થઈ રહ્યો હતો. તે સમયે ગેલલખડી વિપુલનગર ખાતે રહેતા પિયુષ ઠાકુર, ગેલલખડીના વિજયનગર ખાતે રહેતો લલિત મિશ્રા તથા વિજલપોર રોડ સ્થિત આર આર પાર્ક ખાતે રહેતો શિવાંગ પટેલ વગેરેએ મળીને બિપિન રાજપૂત પર હુમલો કરી તેને લાકડાના ફટકા અને પટ્ટા વડે માર મારી ગાળાગાળી કરી જાનથી મારી નાખવાની ધમકી આપતા બિપિન રાજપૂતે આ અંગે પિયુષ ઠાકુર, લલિત મિશ્રા, શિવાંગ પટેલ વિરુદ્ધ નવસારી ટાઉન પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આ ત્રણેય હુમલાખોર ઈસમો વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી કરવા સાથે ટાઉન પોલીસના પીએસઆઈ એસ જે કડીવાલા આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે.
બિલીમોરાના પ્રજાપતિ હોલ નજીક ફૂલની લારી પરથી રૂપિયા વીસ હજારના મોબાઈલ ફોનની ચોરી. ત્યારે ગણદેવી તાલુકાના ધકવાડા ગામે જલારામ સોસાયટીમાં રહેતા પાંત્રીસ વર્ષીય પિંકીબેન વિપુલકુમાર પટેલે તેમનો અંદાજે રૂપિયા વીસ હજારની કિંમતનો વિવો કંપનીનો મોબાઈલ ફોન બિલીમોરાના પ્રજાપતિ હોલ નજીક મૂકેલ ફૂલની લારીમાંથી ચોરાઈ જતા પિંકીબેને આ મોબાઈલની ચોરી અંગે બિલીમોરા પોલીસમાં અજાણ્યા મોબાઈલ ચોર વિરુદ્ધ ગુનો નોંધાવતા પોલીસે અજાણ્યા ઈસમ વિરુદ્ધ મોબાઈલ ચોરીનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવા સાથે બિલીમોરા પોલીસના મહિલા હેડ કોન્સ્ટેબલ આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, nine eight two four three five seven double five seven.